જેને પગલે સુરત ના મુસાફરો ને દિલ્હી એરપોર્ટ પર જ રઝડવાનો વારો આવ્યો હતો એર ઇન્ડિયા એક્સપ્રેસ બેદરકારી હોવાનો મુસાફરોનો ભારે બળાપો કાઢતો વિડીયો મોડી રાત્રે સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો સુરત રૂટ પર સૌથી વધુ વિશ્વનીય બનેલી એર ઇન્ડિયા એક્સપ્રેસની ગૌહાટી દિલ્હી સુરત કનેક્ટિંગ ફ્લાઇટમાં સુરત આવવા માંગતા પચીસ પેસેન્જર એરલાઇનની ગેરવ્યવસ્થાથી દિલ્હી એરપોર્ટ પર અટવાયા હતા ગૌહહાટીથી દિલ્હીનું વિમાન મોડું આવ્યું હતું જો વિમાનથી પાંત્રીસ મિનિટ મોડું કરવામાં આવ્યું હોત તો સુરતના દિલ્હી એરપોર્ટ છૂટી ગયેલા પચીસ જેટલા પેસેન્જરને પણ સમાવી શકાયા હોત

એર ઇન્ડિયા એક્સપ્રેસ અને તાતા ગ્રુપની આબરૂ ધૂળધાણી કરતા વાયરલ થયેલા વિડીયોમાં પેસેન્જર કહ્યું છે કે તે આવતીકાલે સવારે મહત્વની મીટિંગ ચૂકી જશે એક પેસેન્જર કહ્યું છે કે સુરતમાં એનો ઇન્ટરવ્યુ છે એમાં સમયસર નહીં પહોંચી શકે ગુવાહાટીથી દિલ્હી રાત્રે આઠ બેતાલીસ વાગ્યે વિમાન લેન્ડ થયું અને એર ઇન્ડિયા એક્સપ્રેસે આઠ ને છપ્પન કલાકે બીજું વિમાન સુરત જવા ટેક ઓફ કરાવી દીધું હતું નિયમિત રીતે અનિયમિત રીતે આ ફ્લાઇટ જો રાત્રે સાડા કલાકે થઈ હોત તો પચીસ પેસેન્જર દિલ્હી એરપોર્ટ પર અટવાત નહીં એર ઇન્ડિયા એક્સપ્રેસના સુરતના મેનેજરને મુસાફરોએ કોલ કર્યો હતો પરંતુ મેનેજરે કોલ રિસિવ કર્યા ન હતા એર ઇન્ડિયા એક્સપ્રેસના આ રેડિયાળ કારભારના પાપે સુરતના પચીસ મુસાફરોને દિલ્હી એરપોર્ટ પર અટાવવાની નોબત આવી હતી મુસાફરો દિલ્હી એરપોર્ટના સ્ટાફ સાથે પણ માથાકૂટ કરતા વિડીયોમાં નજરે પડ્યું હતું

उसकी वजह से हम दिल्ली से दिल्ली से उन्होंने फ्लाइट जो उड़ा दिया सूरत के लिए इधर बहुत पैसेंजर बहुत हैरान बहुत बहुत हैरान थे देखिए सब दुखे से बैठे हैं अभी ये सब ये सब देख ले आप सब अब हमारा कल का हमारा पूरा मीटिंग था सूरत में पूरा मीटिंग हम क्या करेंगे मीटिंग भी सबका मीटिंग है